હેલો મિત્રો, બધાને હર હર મહાદેવ. હું છું Bharati Parmar. મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તમે બધા કેમ છો? સ્વસ્થ હશો એવી આશા છે. આજે આપણે વાર્તા કરી રહ્યા છીએ શીતળા સાતમની. વ્રતની વિધિ છે, શ્રાવણ વદ સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી ઠંડા પાણીથી નાવું તથા આખો દિવસ ટાઢું ખાવું. એ દિવસે ચૂલો સળગાવવો નહીં, ઘીનો દીવો કરી શીતળામાની વાર્તા સાંભળવી અથવા કહેવી. આ વ્રત કરનારે ધન, ધાન્ય, સંતાન અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. રંગપુર નામે એક ગામ હતું. સાસુ અને દેરાણી જેઠાણી રહેતા હતા. બંને વહુઓને દેવને દીધેલો એક એક દીકરો હતો. મોટી વહુ ઈર્ષાખોર હતી, જ્યારે નાની વહુ ભલી ભોળી અને પ્રેમાળ હતી. એક વખત શ્રાવણ માસમાં રાંધણ છઠનો દિવસ આવ્યો. સાસુએ નાની વહુને રાંધવા બેસાડી. નાની વહુ મધરાત સુધી રાંધતી હતી. એટલામાં ઘોડિયામાં સૂતેલો છોકરો રડવા માંડ્યો. આથી બધું કામ પડતું મૂકીને વહુ છોકરાને લઈને જરા આડે પડખે થઈ થાકના લીધે જોતો જોતામાં ઊંઘી ગઈ. ચૂલો સળગતો હતો. મધરાત પછી શીતળામાં ફરવા નીકળ્યા. તેઓ ફરતા ફરતા નાની વહુના ઘરે આવી પહોંચ્યા અને ચૂલામાં આલોટવા લાગ્યા. પણ આંસુ શીતળામાના શરીરે ઠંડક લાગવાના બદલે લાઈ લાગવા લાગી. તેઓ આખા શરીરે દાઝી ગયા. આથી તેમને ગુસ્સે થઈને નાની વહુને શ્રાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું તેવું તારું પેટ બળજો. સવારમાં ઉઠીને વહુએ જોયું તો ચૂલો સળગી રહ્યો હતો. પડખામાં સૂતેલો છોકરો મૃત દશામાં હતો. તેનું આખું શરીર દાઝી ગયું હતું. નાની વહુ ચોધાર આંસુએ રડવા લાગી. તેને ખ્યાલ આવી ગયો કે જરૂર શીતળામાના શ્રાપના હિસાબે જ છે. તે રડતી રડતી સાસુમા પાસે ગઈ અને આ બધી વાત કહી સંભળાવી. સાસુમાએ તેને સાંત્વના આપતા કહ્યું, તું શાંત થઈ જા અને શીતળામા પાસે જઈને કર દેજે, માં સૌના સારાવાના કરશે. સાસુમાના આશીર્વાદ લઈને છોકરાને ટોપલામાં નાખીને નાની વહુ ચાલી નીકળી. રસ્તામાં બે તલાવડી તેના જોવામાં આવી. તેને તલાવડીને પાણી છલોછલ ભરેલી હતી, પણ જન જનાવર પશુ પક્ષીઓ તે તલાવડીનું પાણી પીતું ન હતું. તે જો પીવે તો તાત્કાલિક મૃત્યુ પામતું હતું. નાની વહુને જોઈને તલાવડી બોલી, બહેન, તું ક્યાં જાય છે? નાની વહુએ કહ્યું, હું શીતળામા પાસે મારા શાપનું નિવારણ કરવા જાઉં છું. તેમના કોપથી મારો દીકરો મૃત્યુ પામ્યો છે, તેને સજીવન કરવા. તલાવડીએ કહ્યું, બહેન, અમે એવા તે શું પાપ કર્યા હશે કે કોઈ અમારું પાણી પીતું જ નથી? જો પીવે તો મૃત્યુ પામે છે. તું અમારા પાપનું નિવારણ શીતળામા પાસે પૂછતી આવજે. નાની વહુ ડોકો હલાવી આગળ વધી. આગળ જતા રસ્તામાં તેને આખલા મળ્યા. તેમને કોટે ઘંટીના પડ લટકતા હતા અને તેઓ લડતા હતા. નાની વહુને જોઈને આખલા બોલ્યા, બહેન, તું ક્યાં જાય છે? મારા સાપનું નિવારણ કરવા જાઉં છું, શીતળામા પાસે જાઉં છું. વહુએ કહ્યું. આખલાએ કહ્યું, અમે એવા તો શું પાપ કર્યા હશે કે અમે સદાય લડ્યા જ કરીએ છીએ? તું અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. નાની વહુએ તેમને હા કહી ત્યાંથી આગળ આવી થોડે દૂર ગયા. પછી તેમણે જોયું તો બોરડીના ઝાડ નીચે ડોશીમા પોતાના ચીથરા જેવા વાળને ખંજવાળતા બેઠા હતા. વહુને જોઈને ડોશી બોલ્યા, અલીબાઈ, જરા મારું માથું જોઈ આપને, મને માથામાં ખૂબ ખંજવાળ આવે છે. વહુ દયાળુ હતી. તેને શીતળામા પાસે જવામાં ઉતાવળ હતી, છતાં તે પોતાના છોકરાને ડોશીના ખોળામાં મૂકી તેની જુઓ વીણવા બેઠી. થોડી વારમાં ડોશીમાની ખંજવાળ મટી ગઈ. તેમણે નાની વહુને આશીર્વાદ આપતા કહ્યું, જેવું મારું માથું ઠર્યું તેવું તારું પેટ ઠરજો. આટલું બોલતા જ ચમત્કાર થયો. ડોશીમાના ખોળામાં રહેલો છોકરો સજીવન થઈ ઉઠ્યો. વહુ આશ્ચર્ય પામી. તે જાણી ગઈ કે આ ડોશીમા પોતે બીજું કોઈ નહીં પણ શીતળા માતા જ છે. આથી તેમને પગે પડી ગઈ. ત્યારબાદ વહુએ તલાવડીઓના શાપ નિવારણ પૂછતા શીતળામા બોલ્યા, બેટી, પૂર્વજન્મમાં તેઓ બંને સખીઓ હતી અને રોજ ઝઘડિયા કરતી હતી. તેઓને છાશ શાક આપે નહીં અને આપે તો પાણી નાખીને આપે. આથી તેમનું પાણી કોઈ પીતું નથી, પરંતુ તું તું એનું પાણી પીજે એટલે એમના પાપનો નાશ થશે. એ પછી વહુએ આખલાના શ્રાપ વિશે પૂછ્યું. તેના જવાબમાં શીતળામા બોલી બોલી ઉઠ્યા, બેટી, ગયા ભવમાં એ બંને દેરાણી જેઠાણી હતા. તેઓ એટલા બધા ઈર્ષાળુ હતા કે કોઈને દળવા ખાંડવા દેતા નહોતા. આથી આ ભવે તેઓ આખલા બનીને એમના કોટે ઘંટીના પડ બાંધ્યા લટક્યા કરે છે. તું એમના કોટે ઘંટીના પડ છોડી નાખજે, આથી એમનું પાપ દૂર થશે. નાની વહુ ખુશ થતી શીતળામાના આશીર્વાદ લઈને છોકરાને લઈને પાછી ફરી. રસ્તામાં તેને પેલા આખલા મળ્યા. વહુએ એમની ડોકેથી ઘંટીના પડ છોડી નાખ્યા. આથી તેઓ લડતા બંધ થઈ ગયા. આગળ ચાલતા તલાવડીઓ પાસે વહુ આવી પહોંચી. તેમના શ્રાપના નિવારણ રૂપે તેમાંથી ખોબો ભરીને પાણી પીધું. તરત જ બધા પાણી પીવા તલાવડી પાસે આવી પહોંચ્યા. વહુ ખુશ થતા છોકરાને લઈને ઘેર આવી પહોંચી. સાસુમાં છોકરાને જીવતો જોઈને ખૂબ ખુશ થયા, પણ જેઠાણી ઈર્ષાથી બળીને રાખ થઈ ગઈ. બીજા શ્રાવણ માસના રાંધણછઠ આવી ત્યારે જેઠાણીને થયું કે હું પણ દેરાણી જેવું જ કરું, આથી મને પણ શીતળામાના દર્શન થશે. તેઓ રાત્રે ચૂલો સળગતો રાખીને સૂઈ ગઈ. મધરાત થતા શીતળામા ફરતા ફરતા ત્યાં આવી પહોંચ્યા અને ચૂલામાં અરટવા લાગ્યા. આથી તેમનું શરીર દાઝી ગયું. એમણે ગુસ્સે થઈને શ્રાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો. બીજે દિવસે સવારે ઉઠીને જેઠાણીએ ઘોડિયામાં જોયું તો છોકરો મૃત્યુ પામ્યો હતો. આ બનાવથી દુખી થવાને બદલે જેઠાણી ઉલટાની ખુશ થઈ અને તે પણ દેરાણી પેઠે છોકરાને લઈને ચાલી નીકળી. રસ્તે ચાલતા બે તલાવડીઓએ પૂછ્યું, બહેન, ક્યાં જાય છે? જેઠાણીએ મોં મચકોડો કહ્યું, તમારે સી પંચાયત, જોતા નથી મારો દીકરો મરી ગયો છે?
હું શીતળામા પાસે જાઉં છું. થેતાલાવડીએ કહ્યું, બહેન, અમારું કામ કરતી આવજે ને. જેઠાણીએ ધડ દઈને ના કહી ત્યાં આગળ વધી. આગળ જતા રસ્તામાં બે આખલા મળ્યા. તેમને પણ પોતાના કામ કરવા જેઠાણીએ જેઠાણીને કહ્યું, પરંતુ જેઠાણીએ તેમને પણ નન્નૈયો સંભળાવી દીધો. આગળ જતા બોરડીના ઝાડ નીચે ડોશીમાં સ્વરૂપે શીતળામાં માથું ખંજવાળતા બેઠા હતા. તેમને મોટી વહુને માથું ધોઈ આપવાનું કહ્યું. આથી તેમને ગુસ્સે થઈને ડોશીને સંભળાવી દીધું, હું કાંઈ તારા જેવી નવરી છું તે તારું માથું ખંજવાળી કરું? જોતી નથી મારો છોકરો મરી ગયો છે? તે આમ છણકો કરીને તે ત્યાંથી ચાલી નીકળી. આખો દિવસ તે રખડી પણ ક્યાંય સીતા શીતળામાનો ભેટો થયો નહીં. જંગલના ઝાડવે ઝાડવે ફરી પણ જેઠાણીને ક્યાંય શીતળામાં જોવા ન મળ્યા. આથી રોતી કકડતી છોકરાને મરેલો લઈને ઘરે પાછી આવી. હે શીતળામાં, જેવા દેરાણીને તમે ફળ્યા તેવા સૌને ફળજો. જય શીતળામાં.